હા, ભલે એટલે હું ભલે ને આવું આખો બસ આવી ગયો.
ચાલ ચાલુ.
નમસ્કાર મિત્રો, જય હિન્દ. તો આજે હું આવ્યો છું સુગાળા ગામની અંદર, અને જે સુગાળા ગામની અંદર ખેડૂતોની કેટલીક કંપની વિરુદ્ધની જે ફરિયાદ છે મિત્રો, કે અહીંયા એક અદાણી એટલે કે અંબુજા સિમેન્ટ જે હાલ આપણા અદાણી પાસે છે, બરાબર, અને એ કંપની દ્વારા છે જે ખેડૂતો સાથે અવારનવાર જે છે તે અત્યાચાર કરવામાં આવે છે મિત્રો. તો એ માટે આજે આપણે સુગાળા ગામના ખેડૂતો સાથે આપણે જઈ અને એના સમસ્યા છે તે આપણે સાંભળીશું. તે પહેલાં થોડુંક જે કંપનીની જે દાદાગીરી છે એ હું આ વિડીયોની માધ્યમથી તમને જણાવવા માગું છું મિત્રો. આ જે પાઇપલાઇન છે, આ કેનાલ છે, આ કેનાલની અંદરથી જે પાણી આવે છે આ ખેડૂતના પિયત માટેનું પાણી આવે છે મિત્રો. અને આ જે ખેડૂતનું જે પાણી છે અવારનવાર કંપની દ્વારા અહીંયા લોડર હાંકવામાં આવે છે. લોડર હાંકી અને પછી આ પાઇપલાઇનને તોડી નાખવામાં આવે છે મિત્રો. આ રીતનું કંઈક તોડી નાખવામાં આવે છે મિત્રો. આ જોવું તમે આ મિત્રો, આ રીતનું જે છે આવા આયા મશીનરી હાંકી અને આ તોડી પાડવામાં આવે છે. આ તોડી પાડી નાખવામાં આવે એટલે પાણી છે તે વેડફાઈ જાય છે અને નુકસાની અને ખેડૂતોને જ્યારે કે ઘઉં છે જેનો પાક છે તે લેવાઈ શકાતો નથી. તેના કારણે અહીંના ખેડૂતો, અહીંના સ્થાનિક ખેડૂતોને ખૂબ કંપની સામે રોષ છે મિત્રો. અને જે આ પાઇપલાઇન છે આ પોતાના ખર્ચે આ નાખ્યું છે મિત્રો. આ ખેડૂતોના પોતાના ખર્ચે, સુગાળા વિસ્તારના ખેડૂતોના ખર્ચે છે તે આ પાઇપલાઇન નાખી છે મિત્રો. એટલા માટે જ આજે આપણે ખેડૂત જોડે વાત કરીશું અને તેમની શું સમસ્યા છે. ખેડૂતનું કહેવાનું એવું છે કે આ પાણી અહીંયા અવારનવાર કંપનીઓ દ્વારા જે દાદાગીરી કરવામાં આવે છે, ધાક ધમકીથી આ પાઇપલાઇનને તોડી નાખવામાં આવે છે અવારનવાર, અને આ પાણી વેડફાઈ જાય છે. અને આ પાણી વેડફાઈ જાય છે એટલા માટે ખેડૂતના ખેતરની અંદર જે પાક હોય તે યોગ્ય સમયે લઈ નથી શકાતો. તેના કારણે એનો પાક છે પાણી ન આવે કેનાલનું, તેના કારણે તેનો પાક સુકાઈ જાય છે. અને ખેડૂતનું એવું પણ કહેવું છે કે જ્યારથી આ પાઇપલાઇન તોડી નાખી ત્યારથી અમારા જે ખેતરનો પાક હતો, જેવા કે અડદ છે આ તે, એમાં અમે ઊભી રાખ રાપ હાંકી અને ખેડી નાખવામાં આવ્યું મિત્રો. એટલે હદ સુધી આ કંપની છે તે દાદાગીરી કરે છે મિત્રો. તો ટૂંક સમયમાં આપણે પણ આપણા ખેડૂત મિત્રો સાથે વાત કરીશું અને તેની સમસ્યા છે તે જાણવાનો પ્રયાસ કરીશું મિત્રો. અને આપણે પણ ક્યાંક ને ક્યાંક આપણા વિસ્તારના ખેડૂતોને પણ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું મિત્રો કે આપણે પણ હવે છે તે જાગૃત થવાની જરૂર છે મિત્રો. આપણે સંગઠિત નહીં બનીએ, ખેડૂત આપણો સંગઠિત નહીં બને તો અવારનવાર કંપનીઓ આવી દાદાગીરીઓ છે તે આપણી સામે કરતી રહેશે. જય હિન્દ.